ભરૂચના જૂના તવરા ખાતે ચિંતનાથ મહાદેવ મંદિરનો ૧૭મો પાટોત્સવ.... ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નર્મદા કિનારે આવેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરનો ૧૭મો પાટોત્સવ સમસ્ત ગ્રામજનો દ્વારા ભવ્ય રીતે ઉજવાયો, પાટોત્સવ નિમિત્તે મંદિરને લાઇટિંગ અને રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવ્યું હતું, આ પ્રસંગે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ, શ્રીફળ હવન અને મહાપ્રસાદી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, નર્મદા કિનારે આવેલું આ મંદિર પ્રાચીન ઇતિહાસ ધરાવે છે, તવરા ગામનું મૂળ નામ 'તરણેશ્વર' હતું, જ્યાં કપિલ મુનિએ તપ કર્યું હતું, તેમણે અહીં તપ કરીને કપિલેશ્વર મહાદેવની સ્થાપના કરી અને સપ્ત શિવલિંગની સ્થાપના કરી, આ સાત શિવલિંગમાં શ્રી કપિલેશ્વર, શ્રી કોટેશ્વર, શ્રી કાશી વિશ્વનાથ, શ્રી વિઘ્નેશ્વર, શ્રી મહાકાલેશ્વર, શ્રી ગુપ્તેશ્વર અને શ્રી નર્મદેશ્વરનો સમાવેશ થાય છે, નર્મદા સ્નાન બાદ આ સપ્ત શિવલિંગના દર્શન કરવાથી મોક્ષ અને ચિંતામુક્તિ મળતી હોવાથી આ મંદિર 'ચિંતનાથ મહાદેવ' તરીકે પણ પ્રસિદ્ધ છે, શ્રાવણ માસ અને મહાશિવરાત્રિએ અહીં હજારો શિવભક્તો દર્શન કરવા ગુજરાતભરમાંથી ઉમટી પડે છે.
જન બહુ ભાવે, જન બહુ ભાવે, આપ બિરાજો છો જ્યાં, આપ બિરાજો છો જ્યાં, સંકટ નહીં આવે.